Junagadh ના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળી દ્વારા 6 કરોડની ઉપાચત કર્યાનો ગ્રામજનોનો આક્ષેપ. Junagadh ના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળી દ્વારા 6 કરોડની ઉચાપત થયાના આક્ષેપ સાથે જૂની ધારી ગુંદાળી ગ્રામ ખેડૂતોએ મામલતદાર અને તાલુકાની મુખ્ય બ્રાન્ચને પોલીસને આપ્યું આવેદનપત્ર છે. ત્યારે ગ્રામજનો અને ખેડૂતોનું કહેવું છે કે Junagad જિલ્લા સહકારી બેંક લિમિટેડ હેઠળ આવતી ભેસાણ તાલુકાની બ્રાન્ચને આવેદનપત્ર આપેલ અને જણાવેલ હતું તે પ્રમાણે જૂની ધારી ગુંદાળીની શાખામાંથી પાક ધિરાણ ઉપાડતા હતા, ત્યારે ખેડૂતોના ખાતામાંથી જાણ વગર અંદાજિત 6 કરોડ જેવી રકમની ઉચાપત કર્યાનો ખેડૂતોએ ખુલ્લો આરોપ કર્યો છે.
જી ભાઈ.
મારું નામ જયદીપ કાકડિયા, ગામ જૂનીધારી ગુંદાળી. અમારે જૂનીધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાં અંદાજિત 6 કરોડની કૌભાંડ થયું છે. તો ખેડૂતોને અમે અત્યારે ખેડૂતો વતી મામલતદારમાં આવેદનપત્રક આપવામાં આવ્યું છે. અત્યારે ભેસાણ બેંકમાં મેનેજર સાહેબને આવેદનપત્રક આપવામાં આવ્યું છે. તો આની યોગ્ય તપાસ થાય, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને પૂરેપૂરું ખેડૂતોને જે કૌભાંડ થયું છે બધી વળતર ચૂકવવામાં આવે એવી બધા ખેડૂતો વતી માંગ છે. અને આના સરકારને પણ ભલામણ છે કે આની યોગ્ય તપાસ થાય અને બધા મેનેજર જે આમાં બધા સામેલ હોય, મંત્રી, બધાને કડકમાં કડક સજા થવી જોઈએ.